શિયાળાની ઋતુ ધીમે ધીમે જામી રહી છે ત્યારે છેલ્લા બેથી ત્રણ દિવસથી ગુજરાતમાં કડકડતી ઠંડી પડી રહી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટવાને કારણે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાનનો પારો તેર ડિગ્રી રહેવાની સાથે સાથે ઠંડા અને સૂકા પવન ફૂંકાતા કાતિલ ઠંડી વર્તાઈ હતી. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર આર કે દાસના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે. પવનની દિશા અંગે તેમણે જણાવ્યું કે ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાશે. ગુજરાતમાં હાલ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની આગાહી નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ હતી. આ સાથે શુક્રવારે પણ રાજકોટમાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાવાની એલર્ટ આપવામાં આવી છે. રાજકોટમાં યલો વોર્નિંગ સાથે કોલ્ડ વેવની વોર્નિંગ આપવામાં આવી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.